સતગુરુ મહારાજની જય.
ગુરુ જય જય.
મહાભારત ભાગ બીજો. હવે આ ચિત્ર વિચિત્રને બે ભાઈઓને કોઈ સંતાન હોતું નથી, એટલે સત્યવતીને યાદ આવ્યું કે વ્યાસજી મારા મોટા દીકરાએ મને વચન આપ્યું હતું કે કોઈ તારું કાર્ય હોય એ હું કરી દઈશ, એટલે એને બોલાવે છે. એટલે વ્યાસ ભગવાન કહે છે આવે છે, ગૌના સાણથી લેપન કરી અને બેહારે છે. તઈ વ્યાસજી કહે છે કે હવે એ બે પુત્ર વધુ તમારા રહ્યા, સત્યવતી કહે છે એને વારાફરતી મોકલો, પણ નવત્સા થઈને મોકલજો, હું મંતર આપી દઉં. હવે પેલા ચિત્રના ઘરના જાય છે, એટલે એને શરમ લાગે, શું કે મોટા એમના જેઠ હતા, એટલે આંખ આડા હાથ દઈ દે છે. એટલે આંખ આડા હાથ દીધા એટલે મંતર આપીને કહે છે કે તારે તો આંધળો થાય છે. વળી સત્યવતીભાઈ આવે છે, કા કેવો તને મંતર આપ્યો? કે મને તો આંધળો. કે આંધળો કેમ આપ્યો? કે મેં આંખ્યું આડા હાથ દઈ દીધા એટલે મને આંધળાનું કીધું.
હા હા.
પછી કહે છે વિચિત્રન ઘરના કહે છે અંબાલિકાને કે તમે જાઓ હવે. એટલે અબીલ ગલાલને બધું સોપડીને શરીર જાય છે, એમ કે હારો દીકરો મળે. એટલે વ્યાસ ભગવાન કહે છે કે તારે પાંડુ રંગવાળો, એટલે પાંડુ રોગવાળો દીકરો થાય છે, દીકરો થાય છે પણ પાંડુ રોગ થાય છે એને. એટલે વળે પાછી આવે છે સત્યવતીભાઈ વાત કરે છે કે મારે રોગીલો કીધો. પછી સત્યવતી કપાળ કૂટે છે કે તમને અહીં સમજાવીને બધું મોકલું છતાં આવું કરો છો. પછી તો વિદુરા દાસી હતી, બીજી તો કોઈ હવે હતી નહીં.
નહીં એટલે દાસી આપી.
વિદુરા દાસીને મોકલી કે હવે તું જ જા. એટલે આ તો ભજન ગાતી ગાતી જાય, એટલે બાસ કે તારે ભગત દીકરો સાંપડશે. હવે આ ત્રણ દીકરા થાય છે, હવે આ કયા કુળને કહેવા?
આ જ્યાં પારાશર ઋષિના દીકરા વ્યાસ ને એના દીકરા થયા એ આ ધૃતરાષ્ટ્ર, પાંડુ ને વિદુર. એટલે અહીંયા આ વાત કોઈ એને કુળ નથી હોતી. આમ બ્રાહ્મણ કહેવાય છે, આમ ક્ષત્રિય કહેવાય છે. એટલે આ રીતે બધું થઈ જાય છે. હવે પછી આ ગાંધાર નરેશને ગાંધારી દીકરી હોય છે અને એના કોઈ લગ્ન નથી થયા હોતા. હવે આમાં તો બહુ વાત રસપ્રદ એવી છે નહીં, પણ કહે છે કે શંકર ભગવાન પોઠિયાને કાયમ માતાજી ક્યાંક તું તો વાંઢ્યો છો, વાંઢુડો છો, તારે કોઈ પત્ની નથી. એટલે ભોળાનાથને વિનંતી કરે મને કે આ વાંઢા મેણું છે એટલું કાઢો ભગવાન. એટલે કે તો જા ગાંધાર નરેશને અહીંયા અને જા તું અને બીજે કે તારી દીકરીને મારે લગ્ન કરે. એટલે આવડો જાય ગાંધારમાં, ગાંધાર રાજાને કહે છે કે તારી દીકરી આજ મારે લગ્ન કર. એટલે બધા ધોકાવીને પાછો કાઢે છે. અરે ભગવાન કે મને ધોકાવીને પાછો કાઢ્યો. ને ભગવાને કે બબૂત સોળી દીધી ધૂણાની, જા હવે કે હોમાં શીંગડી ભરાવજે, મેલ ડોલ છે ને તને દીકરી વરાવી દીશે. જો આ શાસ્ત્રની વાત છે. પછી કહે છે કે પોટક્યો ફરીને ગયો અને પાછા મારવા દોડ્યા અને ભોમાં શીંગડી ભરાવીને મીંડો મેલ ડોલવા અને તઈ માફી માગી અને એ ગાંધારીના લગ્ન પોટક્યા કરી દીધા. મારે કોઈ લઈ જવાની આશા છે નહીં, મીંઢોળ બાંધી દો એટલે મારું કામ પૂરું. એટલે એ મીંઢોળ બાંધી અને એ પાર્વતીજી મા પાસે આવે છે કે લ્યો હવે માતાજી સારું, એટલે ભાઈ તું તો લગ્ન કર્યા કે સારું સારું કે હવે આ ગાંધારીના પોઠિયો વરી ગયો છે, હવે આનો ક્યાંય સંબંધ આવતો નથી. અહીંયા ઓલો ધૃતરાષ્ટ્ર આંધળો, એને કોઈ દીકરી દેતું નથી. એમ ગાંધારીના લગ્ન આ આંધળા હારે થઈ જાય છે. પછી કહેવાય છે કે જ્યારે આને યુદ્ધ કર્યું પાંડુ રાજાએ અને એ કુંતલ ભોજ રાજા હારે યુદ્ધ કરીને એને હરાવી દીધા, તો એ કુંતલ રાજાએ એની દીકરી કુંતાજી હતા એના લગ્ન પાંડુ હારે કરી દીધા.
અને આ અરસામાં કહે છે કે એ દુર્વાસા આંધળા હતા, એની કાયમ સેવા કરેલી, કુંવારા હતા તો એ કુંતાજીએ. અને કહેવાય છે કે અહીંયા આ તીરથ કરવા ગયેલા ગાંધાર નરેશને અહીંયા રોકાણેલા કુંતલપુરમાં. ત્યાં કહે છે આ વાત બે બેનપણી કરે છે કે મારે તો વહેલા ઉઠી અને ઋષિની પૂજા કરવા જવાનું છે, આજ તો મને વરદાન દેવાના. એટલે કે ગાંધારી ઊભા થઈને વહેલા વ્યા જાય આની પહેલાં, અને બધો સેવા જે થતી કરીને વાળીને કમ્પ્લેટ થઈને બેસી ગયા સામે. આ કે હવે હું તને આજ આપું છું, સો પુત્ર તારે થાય છે એવું વરદાન લઈ અને ગાંધારી સુપસાપ વિયાયા. ચાર વાગ્યા તો આ ઊભા થઈ ગયા, ઓલા હોઈ જાય. એ જ્યાં સેવા કરવા કેમ બેટા ફરીને આવવાનું થયું, તારે કાંઈ ઓછું પડ્યું? કે કાં હું તો જે આવી જ છું. તો કે વહેલા કોણ હો પુત્રને જે વરદાન લઈને જાય? કે તો મારી બેન પણ હાજર વાત કરી ગાંધાર નરેશની દીકરી, તો એ આવી હોય તો કે ભલે તમ તારે એ ભલે લઈ લે, પણ તારે પાંચ પુત્ર થાય. તો કાયમ સેવા કરીને પાંચ ને ઓલાને કે હો આપ્યા, પણ કે હો ને તારો એક ભારે પડશે, આવા પાંચ તને આપું છું. અને કહેવાય એ વરદાન લઈને આવી અને એકદમ કે નાવા જ્યાં કુંવારા પ્રયોગ કર્યો કે આ થાય કે ન થાય, એટલે એને કે એ સૂર્યનો મંત્ર ભણ્યા અને સૂર્યનારાયણે ખોળામાં આવીને બાળકને મૂકી દીધો. આ શાસ્ત્રની વાતો, આપણી કોઈ વાતો નથી. અને એ કુંવારા કલંક લાગ્યું લાગે નહીં એટલે નદીમાં મૂકી દીધો વહેતો. અને એ કોઈ કહેવાય છે કે આના દુર્યોધનનો જે કાંઈ સેવક હશે એને મળી જાય છે અને ઘીરે લાવે છે અને રાધા એનો ઉછેર કરે અને દાસી પુત્ર કહેવાય છે. અને પછી આ પાંચ પાંડવો એ તો આને આને હરાપ હતો પાંડુ રાજાને કે જેથી તું સંસાર સુખ ભોગવીશ તેથી તારું મૃત્યુ છે. એટલે એને બે રાણી હતી, એક માંજરી એક કુંતાજી. એ તીરથ કરવા જાય છે ને હારે રાણીઓ બે હોય છે. ત્યાં કહેવાય છે કુંતાજી નાવા જાય ત્યાં આ માંજરી હારે સંસાર સુખ ભોગવવા અને બહુ આજીજી કરી. અને એ વખતે એને કહે છે કે મૃત્યુ થઈ જાય છે. તો કે આ પાંચ પાંડવ એ કોના?
તો કે ધર્મરાજા મોટા જે હતા યુધિષ્ઠિર, એ ધર્મરાજાનો મંત્ર આપ્યો હતો, ધર્મપુત્ર કહેવાતા ધર્મના. પછી પવનપુત્ર ભીમ કહેવાતા, પછી ઇન્દ્રપુત્ર અર્જુન કહેવાતા, અને આ અશ્વિની કુમારના બે નિકુળને સહદેવ. આમાં કોઈ પાંડુનો એક વસ્તાર નથી. આવી તો આ શાસ્ત્રમાં વાતો પડે છે. હવે એ મરી જાય અને કહે છે કે માંદરી વાણી સતી થઈ જાય, કુંતાજીના બે દીકરા ભળાવતી જાય કે ભાઈ આ બે દીકરા તમે હાસવ્યો. એટલે આમ પાંચ પાંડવો અને કુંતાજી જ્યારે એ તીરથમાં આ પાંચ દીકરાને લઈને આવે છે એટલે દુર્યોધનને ગમતું નથી. તો કે દુર્યોધનને રાજપાટ ભોગવવાનું હતું. યુધિષ્ઠિર મોટા હતા પણ આંધળા હતા એટલે કારભારું પાંડવ કરતા. એટલે આ રીતે એમ કે પાંડવોને રાજ તો મળવું જ જોવે. અને એમાં તો આ મોટું મહાભારત રસાણું છે, આવું ટૂંકમાં વાળું છું.
મહાભારત
હવે આ મોટું મહાભારત એમાં રસાણું તો આમાં ઉપદેશની વાત ક્યાંથી આવે? કોઈ ક્યાંક ગીતા જ્ઞાન છે, આપણું આ ગીતા જ્ઞાન છે, તો આપણો આ જ્ઞાનનો ધર્મ એક એવો છે કે અહિંસા પરમો ધર્મ, ક્યાંય હિંસા કોઈને કરવી નહીં. અને આ તો લોહીની નદીઓ વ્યાવરાવેલી છે. શાસ્ત્ર તમે બધા લ્યો, ભગવાનએ લોહીની નદીઓ જ વ્યાવરાવી.
હા, બધા બધું એક
એક આ બુદ્ધ ભગવાન એવા નીકળી ગયા કે એના કોઈ રાજપાટનો મોહ રહ્યો નહીં. તો અવતારોમાં આ ભગવાન બુદ્ધે આવા છેલ્લો અવતાર, ચોવીસમો અવતાર ભગવાન બુદ્ધનું કહેવાય છે.
હા, છેલ્લો અવતાર કીધો.
તો આવા એક ભગવાનને આપણે અત્યારે યાદ કરવા જોવે, બુદ્ધ ભગવાનને, કે જેને મૃત્યુ ઉપર વિજય મેળવ્યો. બોલો. અને એ જ્ઞાન આપણને અત્યારે મળ્યું છે કે તમે જન્મા નિત્ય મરવાના નથી. આવું આપણું આ નિજ અનુભવ, પોતાનો અનુભવ થઈ જાય એવું આપણને જો જ્ઞાન આપી દીધું. આપણે કોઈ જપ તપ તો કર્યા નથી, આપણે કોઈ મહેનતે નથી કરી, પણ આપને આ જ્ઞાન જો એક ક્ષણમાં મળી જતું હોય તો આગલા સંતોની મહેનત છે.
હા.
આ મહેનત એમની છે, એમની છે.
હમ.
અત્યારે વાણી જો એને જે કાંઈ છે ને એ એને વાણી એના અનુભવ મૂકી જ દીધા છે. તો એવા સંતોને આપણે યાદ કરવા જોવે. હવે આ લોહીની નદીઓ વ્યાવરાવી છે ને આપણે મંદિરો બાંધ્યા છે, એની મૂર્તિઓની પૂજા કરવી છે આપણે, કે જેને લોહીની નદીઓ વ્યાવરાવી દીધી છે. સમજ્યા કે પોતાના રાજપાટ માટે, પોતાના જ સ્વાર્થ માટે રાવણ સીતાજીને લઈ ગયો. એ સીતાજીને લાવવામાં પાછા આખા રાવણ કુળનો નાશ કરાયો છે. આપણે આપણે આ રામાયણ છે, પણ નામે એવું આપ્યું છે ને રામાયણ. અખો ભગત કે આ મરદાની કથા હોય છે, જ્ઞાન ન થાય અખા, આ તો કે મરદાની કથા હોય. અખા અખો ભગત એના મનને ઠપકો આપે, એ બીજાને જ કોઈને કહેતો. બોલો કર્યા ગોકળનાથ ગઢા બળદને નાખી નાથ ધન હરણ ધોખો ધરે, એ હું કલ્યાણ કરવાના હતા. એમ આપણા ગંગામાં સોખો કે આશા તુજને એક નહીં પૂરમાં એને આશા તુજને કાંઈ ન હોય. આ સંતોના કાર્ય છે. અને આ ભાઈ આપણે રેડિયાવાળા ક્યાં વિયા ગયા? હવે આપણે આ આ તો પાછા ક્યાંય નીકળે જાય સમજ્યા. એટલે અહીંયા હું મારા શબ્દને વિરામ. જય.